આ નાસ્તાની જગ્યા છે, મેં નાસ્તો અહીંયા મૂકી દીધો. જેને ખાવો ને લઈને ખાઈ લેવાનો નાસ્તો. તો અહીંયા બાદશાહ ડાંગ બેઠા છીએ મેં અત્યારે, હું ને જગાભાઈ, નગાભાઈ રમે છે ગેમ અત્યારે. જો અહીંયા. જો.
Hello madam.
જો. હેલો હેલો રાયડું નાખે રમે છે અત્યારે તો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે દોસ્તો? તમે બધાને બધા મજામાં મજામાં દેશો, 100% તમે મજામાં દેશો. તો હું અત્યારે નવા બ્લોગની શરૂઆત કરી દીધી. પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો શું આગળ છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે A K Rathod. તો દોસ્તો, જો અત્યારે હું તૈયાર નાહી ધોઈને તૈયાર ફર્સ્ટ ક્લાસ નવા બવા કપડાં પહેરીને થઈ ગયો છું રેડી. હવે આપણે જઈશું કામે. તો તૈયાર થઈ ગયા, વાગી ગયા છે અત્યારે જો 7:30 વાગી ગયા છે. એટલે 7:30 વાગી ગયા એટલે આપણે જવાનું હોય 8 વાગે, પણ અહીંથી વહેલા થોડું તૈયાર થવું પડે, કારણ કે એમ છે વરસાદનું નક્કી નહીં. વરસાદ જો આવવા માંડ્યો એટલે નક્કી નહીં, એટલે આપણે રેનકોટ પહેરવો પડે. એ હાટું આપણે છે ને નાસ્તો બાસ્તો કરીને વહેલા થતા વહી જઈને કામે તો માથાકૂટ નહીં. હું એ હાટું આપણે વહેલા જવી છે. અત્યારે તો વરસાદનું વાતાવરણ એવું લાગતું નથી મને તો વરસાદ હશે કે નહીં, એટલે આમ નક્કી નહીં, આવે તે ન આવે એવું છે. તો ચાલો દોસ્તો, નીચે જઈને નાસ્તો કરી લો. અને અહીંયા જો આપણે આવી ગયા છે સાક્ષી બેન અત્યારે જો. તો જો અત્યારે તો ઘરે આવી ગયા, સાક્ષી અહીંયા અત્યારે સૂતી છે અને આપણે અત્યારે તો જમીન વ્યવો છે ઉપર અને મજા આવી ગઈ જમવાનું. અને તમને ખબર તો હોય કાંઈ સેવડો બનાવ્યો છે, એટલે સેવડો આપણે રોજ ખાવાનો હોય બપોરે છે. ભૂંગળા તો ખોટો ખર્ચો અને રોજના 5 રૂપિયાના 10 રૂપિયા ભૂંગળા લાવવા પડે. આ પછામાં પટી જાય ને આ હાલે 10થી 15 દિવસ હાલે સેવડો ને રોજ 10 10 રૂપિયા હોય જાય તો વિશાળ 10 દિવસ 100 રૂપિયા થાય. અને અત્યારે જો વરસાદનું વાતાવરણ થઈ ગયું ને વરસાદ ધીમે ધીમે પડે છે અને જો કેવું આમ વાતાવરણ થઈ ગયું, એકદમ ઝાકળ પડ્યો હોય ને એવું થઈ ગયું છે વાતાવરણ. જો કેમ લાગે ધુમ્મસ જેખું એવું થઈ ગયું છે વાતાવરણ અત્યારે. અને કપડાં સુકાતા નથી એવું છે બધું અત્યારે તો, કપડાં સુકાતા નથી. તો અત્યારે તો હું છે ને જમીન એવો છે, નાસ્તો બાસ્તો આપણે જો અહીંયા પડ્યો છે. નાસ્તામાં જગ્યા ક્યાં, આમ જો નાસ્તો ક્યાં પડ્યો છે જો ભૂંગળા.
मेरे को जानता नहीं है।
આ નાસ્તાની જગ્યા છે, મેં નાસ્તો અહીંયા મૂકી દીધો. જેને ખાવો ને લઈને ખાઈ લેવાનો નાસ્તો. કપડા હુકવાની જગ્યાએ આપણે નાસ્તો છે. અને અહીંયા સાક્ષી બેન તો જાગી ગયા છે ને રમે છે. ક્યાં સાક્ષી? રમી રમી. તો ચાલો દોસ્તો, હવે તો અત્યારે તો આરામ કરી લઈએ થોડો, પછી જઈશું કામે. કેમ સાક્ષી, આવું છે કામે? હે મિત્રો, તો જો આપણે અત્યારે આવી ગયા છીએ અહીંયા ગામમાં અને ગામમાં ગલે આવી ગયા. આજે ધીરાકણ ગલે બેઠા, આજે તો અહીંયા બાદશાહ ડાંગ ગલે બેઠા છીએ મેં અત્યારે. હું ને જગાભાઈ, નગાભાઈ રમે છે ગેમ અત્યારે. જો અહીંયા અમે બે બેઠા છીએ અહીંયા અને ગેમ પૂરી થાય એટલે પછી જઈશું કામે બાજુ ધીમે ધીમે. અને ગાડી અત્યારે આવી ગઈ છે અહીંયા મસ્ત જો. ને આ બાજુ જો કેવો સકલાનો અત્યારે અવાજ આવે છે. અને આ જો પાણી ભરેલું અને આ બધું જો ખડ ઉગેલું, કેવું મસ્ત અત્યારે વાતાવરણ છે જોરદારનું. ને એવું લાગે છે વરસાદ આવશે. કેમ લાગે છે કે વરસાદ આવશે?
નક્કી નહીં. વરસાદની જરૂર છે? નથી જરૂર, નથી જરૂર. એમ એમ છે, વાડીવાળાને બધાને જરૂર નથી વરસાદની એટલી બધી, તો કામ વાડીમાં કામ થઈ શકે, ખડબડ કાઢી કાઢી નાખે એમ. તો અત્યારે તો બેઠા છીએ આરામથી, તો આગળ ગેમ પૂરી થાય એટલે અમે હાલવા મળશું ધીમે ધીમે બે. તો આપણે અહીંયા અત્યારે ઘરે આવી ગયા ને વટાણા ધોળ નાખ્યા દીધું ત્યાં ભાઈ ને દીધું બે વીણ્યા છે અત્યારે. જો જો હેલો રાયડું નાખે.
હેલો વીણો, અભી મજા આએગા ના ભીડો.
વટાણા લીલા ને હું આજે સાક્ષી રમાડું છું અહીંયા. સાક્ષી પપ્પા દીવાબત્તી કરે છે અત્યારે. તો એ અહીં જો બેઠી બેઠી જોવે છે અત્યારે. એ લીલા વટાણા કેમ ધોળ નાખ્યા? હે, લીલા વટાણા કેમ ધોળ નાખ્યા? મિત્રો, તો જો આપણે અત્યારે બેસી ગયા છે, અહીંના વાગી ગયા છે 7:30 ને બધે જો આ બધું બેઠા છે. અહીંયા પાછળ બધા બેઠા રહ્યા, સજીદા કૂતરા રમાડે છે. આમ બધા શેરીમાં બહાર બેઠા તો અત્યારે નવરા થઈ ગયા. અને જો આ અત્યારે ગેમ બેમ કંઈક રમે છે અત્યારે. તો જો આમ દીદુડી એવી સાયકલ નાની એમથી જો, અને બધા આમ જો સારા બધું અત્યારે બેઠા છે તે પવન ખાવા અને મજા કરવી છે બધા બેઠા બેઠા. તો સારો દોસ્તો, હવે જઈ ભૂખ લાગી છે, જમી. તો મિત્રો, તો એમ ઉપર અત્યારે આવ્યા છે આપણે મોનું સમાધિ છે ત્યાં આપણે એને દૂધ ને એવું બધું મૂકવા આવ્યા, એટલે બિલાડીને બોલાવી છે આપણે. જો તે બિલાડી ક્યાં ગઈ? હા હા, આમ કાંઈક બિલાડી વહી ગઈ છે ને કઈ બિલાડી આવે અત્યારે અહીંયા દૂધ પીવા આવે પેસ્ચર. આમાં મોનું સમાધિ છે ને ત્યાં એ હાટું. સારો દોસ્તો, આપણે જઈએ હવે, ભૂખ લાગી છે, ખાઈ લેવી. અને તમે વાતાવરણ જો, આમ જો કેવું મસ્ત થઈ ગયું, ગજબનું લીલું લીલું થઈ ગયું. આમાં વાડી છે કેવી મસ્ત આમ થઈ ગઈ, લીંબોડીયું ત્રણ ચાર લીંબોડીયું છે અને કેવું જોરદાર થઈ ગયું છે. પપ્પા અત્યારે બોલાવે છે બિલાડીને, તો એ આગળ આવી જશે, આપણે વહી જઈશું એટલે તરત પાછા પાછા એ આવશે. અને આ જો લીમડો, તો લીમડું બાવળી તો કેવો મસ્ત. તો ચાલો જઈએ. અને મિત્રો, તો જો આપણે અત્યારે તો આવી ગયા છે હુવા અને વાગ્યા છે તે 10:30, કેટલા 10:30. અને અહીંયા આપણે ધીમું ચાલુ કરી દીધું બહાર જો. અને અત્યારે તો અંધઘોર અંધારું છે એકદમ, કાંઈ દેખાતું નથી એવું થઈ ગયું છે અત્યારે તો. જો લાઇટો થશે ગામમાં, હવે થાય છે ધીમે ધીમે. તો ચાલો દોસ્તો, હવે હુઈ જઈએ. બધાને ગુડ નાઇટ. જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયો મળશે.